તો મિત્રો, આમાં અમારે એકતા ડેરી ફાર્મની અંદર વોચ બનાવવાનું માપ પૂરું થઈ ગયું છે અને 100 12 બાય 100 ને વિષ્ણુભાઈ, 12 બાય 100નું માપ આલ્યું છે અને 12 બાય 100નો વોચ બનશે. લગભગ કેટલા લીટર પાણીમાં છે? 100,000 લીટર. એટલે જુઓ કે બે ટેન્કર, જે પેલો ટ્રેક્ટરનો ટેન્કર આવું એ બે ટેન્કર ભરી અને મોય પોણી માય એટલો એવડો મોટો વોચ બનાવ્યો છે. એટલે લગભગ એકી અંગાથી કેટલી ગાયો ભેંસો પીસી? 10-15, એકી અંગાથી 10-15 કોરે મોરે ગાયો ભેંસો હોય તો પોણી પી લોય એવડો મોટો વોચ બનાવ્યો છે. તો નિશાન દોરી દીધું છે, તમે જોઈ શકો છો મિત્રો. અને આમાં રાત્રે આવીએ કાકોને બધા એ ગોદીના જ છે, ગોદીને કમ્પ્લીટ કરી દઈએ. એટલે સવારે અમારા વિષ્ણુભાઈ, મનીષભાઈ, ભોણોભાઈ બધા કારીગર સવારે આવશે તો બધું કામકાજ કમ્પ્લીટ કરી દે અને વોચ ટણાટણ તૈયાર કરી દે. અને પાછળ દેખાય આપણો એકતા ડેરી ફાર્મ તૈયાર થઈ ગયું છે. આમાં પ્લાસ્ટર બ્લાસ્ટર બધું રેડી થઈ ગયું છે. તો વિડીયોમાં બન્યા રહો, હું તમને બતાવું. તો જય માતાજી મિત્રો, આમાં અમારો વોચ બનાવવાનો તો એકતા ડેરી ફાર્મની અંદર જે ગાયોને પાણી પીવા માટે, તો એરિયો વોચનો પાયો કમ્પ્લીટ ગોદાઈ ગયો છે. તો આમાં સિમેન્ટનો, રેતીને કપચીનો માલ બનાવી અને અંદર નકશો એનું તળિયું લગાવી દે, તળિયું લગાવીને પછી એને ચણતરમાં ચણી દે. અને અત્યારે આવી હતી ચા, તો ભોણોભાઈને બધા કીટલી લઈને ચા પીવા બેઠા છીએ. ચા પીવાની મજા આવી છે ને ભોણાભાઈ?
હા, ચા પીવાની મજા આવી.
કેવી હતી ચા?
ચા સરસ હતી.
વિષ્ણુભાઈ, તો કેવી ચા લાગી?
મસ્ત ચા.
મસ્ત ચા હતી ને? હા, અમારા કાકાએ તો 4 રકેબી પીધી. બોલો, 4 રકેબી તમે પીઓ, 4 રકેબી પીધી. હું તમને બતાવું મિત્રો, તો જુઓ આપણો વધનો પાયો ગોદાઈ ગયો છે. આ વોચ બનાવવાનો છે તો વધનો પાયો ગોદાઈ ગયો છે કમ્પ્લીટ. કેટલા આપણો કેટલી કરી? 1200, 12 બાય 100નો વોચ બનાવ્યો છે મોટો. અને આમાં આના અંદર આ સિમેન્ટનો માલ નાખી અને તળિયું મારવાનું છે અને પછી ઈંટો લાવીને ચણી કાઢવાનો છે, કમ્પ્લીટ કરી નાખવાનો છે. અને આ બાજુ રાત્રે આ બાજુ કોઈકણ માપ લીધું હતું વોચ બનાવવા માટે, પણ કોઈકણ જગ્યા રહેતી નથી, પેલી બાજુ રસ્તો પૂરાઈ જતો હતો એની જગ્યાએ, એટલા માટે કોઈકણ આ બાજુ એક બાજુ જગ્યા રહે અને ટ્રેક્ટર આપણે કોઈ સાધન લઈ જવું હોય તો હોય થઈને આવે, એના માટે શેટો વોચ બનાવ્યો છે. તો વિડીયોમાં બન્યા રહો મિત્રો, હું તમને બતાવું વોચ કેવો બનશે અને કેટલો અધર થશે અને કેટલું મોય પોણી રહેશે એ તમને બતાવું. હેડો કાકા, ફટાફટ ચાલુ કરો હેડો.
ચાલુ કરીએ ભાઈ.
ઓ બેહી ના રહો, બસ ટાઈમ ના બગાડો.
ના, ટાઈમ નહીં બગાડી. પેટી લેવા જવું પડે, ફૂંક મારવી પડશે ને બીડીની.
બીડીઓ પીવાનું મેલો છે હાલ, બોલો બીડીઓ પીવું છું, ગયડા છે તોય
ગયરા બીડી પીવું ત્યાં મોટિયા તો થોડા પીવું.
વાત કરો છો તે. અમારા મનીષભાઈએ કામકાજ ચાલુ કરી દીધું છે, ચા પાણી થઈ ગયો અને આમાં આ માટી બધી હરખી કરીને કાઢી લઈએ, પછી આ માલ બનાવી અને માલ નખવાનું ચાલુ કરી દઈએ. તો વિડીયોમાં બન્યા રહો. જય માતાજી. તો મિત્રો, આપણો વોચ બનાવવા માટે ઈંટોનો ફેરો આવી ગયો છે. એના આગળ ઓયડી આગળ થોડું જાય એવું નહીં, એના કારણે રિવેશમાં ટ્રેક્ટર આવે છે, કારણ કે ઈકણ ફસાઈ રહે એવું હતું એટલે કોઈ કણ ઉતારવું પડશે. અને જેટલા સુધી આવે એટલા સુધી બોલાવીએ, કારણ કે ઓયડી આગળ તો આવે એવું નહીં. આબા દેવ અમારા મેહુલભાઈ ઈંટોવાળા. આબા દે, આબા દે, આબા દે, નહીં દબાતો, આબા દે, જેટલા જાય એટલા જવા દે તો તાર. આબા દે, આબા દે, આબા દે, આબા દે, હજી દબાતું નહીં, દબાય એટલે ઊભું રાખવાનું,
એને ચોટી જાય.
કશું વાંધો નહીં.
અંદર દબાય બાબુ.
જા દે, જા દે, જા દે, જા દે, જા દે, જા દે, જા દે,
બધું ઈટો લાવવી પડશે ધરભાઈ તારે.
જા દે, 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 કાઠું હોય એટલે વાંધો નહીં આવે. જા દે, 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 નહીં જાય, નહીં જાય, નહીં જાય.
ના ના, તો કાઠું નહીં તો.
હા હા હા, કમ્પ્લીટ છે.
જા.
જા દેવ, જા દેવ, જા દેવ, જા દેવ. આમાં ટેકરો આવી ગયો, જા દેવ.
જા આવું.
હેડો બરાબર, ચાલુ કરો કાકા.
અરે અરે ચાલુ કરે, અરે વિડીયો
હા, ચાલુ કરો, ચાલુ કરો ફટાફટ હેડો. જો આ બરોબર ભૂખ લાગી છે મજૂરોને, એટલે ગાયો ગા ઈંટો ખાલી કરવા માંડી ગયા.
નેતા ઉતરો નેતા. આટલી ખાલી કરી દીધી અડધું ટ્રેક્ટર અને આ થોડી બાકી છું, તો ખાલી કરવાનું ચાલુ જ છે.
કે મારા હું જોવા લે, મારા હું લેવા દેવામાં.
પાણી છોટવાનું ચાલુ છે વચમાં. આમાં કમ્પ્લીટ થોડું થઈ જાય એના પછી માલ બનાવી અને તળિયું મારી દઈએ. પછી આ જે ઈંટો ઉતારી એનું ચણતર ચાલુ થઈ જશે. મારા ભણોભાઈ માલ બનાવી દીધો છે. ભણાભાઈ, કેટલી થેલીનો માલ બનાવ્યો?
એક થેલીનો બનાવ્યો છે માલ.
એક થેલીનો બનાવ્યો?
હા, એક થેલીનો.
બરાબર. કેટલી માટી લીધી?
માટી 30 તગારો રેતી અને 15 તગારો કપચી છે.
15 તગારો કપચી, 30 તગારો માટી અને એક થેલી સિમેન્ટ એનો માલ બનાવ્યો છે તળિયા માટે.
હા, એક થેલી સિમેન્ટ.
અમારા મનીષભાઈ તળિયું નાખી દે કમ્પ્લીટ. પછી વિડીયોમાં બનાવી રહેજો. જય માતાજી. તો મિત્રો, આમાં આપણો વોચ બનાવવાનું કામકાજ ચાલુ થઈ ગયું અને અમારા મનીષભાઈ અને વિષ્ણુભાઈ બે જણાએ ચાલુ કરી દીધું છે.
કમ કમ કરો.
એક લાઈન ઈંટોની લગાવી દીધી અને આમાં આ બધી ઈંટો શું તે ભણોભાઈ અમે વાટ જોઈ રહ્યા છું કે કારીગર નવરાસાણા પરું નહીં ભણાભાઈ?
હા, નરવા પર તો માલ આપી દઈએ.
હા, માલ એ તૈયાર જ છે તો કણ બનાવેલો અને આમાં માપ લઈ લો એ પ્રમાણે ઈવન સેટિંગ કરી અને માલ આપી દે છે અને ફટાફટ તૈયાર કરી દે.
તમારે એક વેલાડે એવું વધારતા લે. આ બાજુ થોડી જોઈ લો. રેડી?
કમ્પ્લીટ. બસ તાર
મારે કમ્પ્લીટ નહીં થયું હજી તો જોવું પડશે ફેર.
હજી પાછું ફેરથી ચેક કરવું પડશે.
ચેક તો કરવું પડે.
હા, જુઓ મિત્રો, કડિયા કોમે એમનેમ નહીં થતું, જેટલી મહેનત પોકશે, કેટલી મજૂરી કરીએ તાના એનું લેવલ સરખું સેટિંગ ના હોય, દોઢું હોય, આગુ પાછું 0.0 કોમ કરીને આલવું પડે, તાના બધું તૈયાર થાય.
કલમ તો કઈ ગયો. માલ આવતો છે.
માલ છે તગાર.
માલ નાખવાનું ચાલુ જ છે. તો મળીએ મિત્રો આવતા નવા બ્લોગમાં. અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને અમારી ચેનલને ફૂલ સપોર્ટ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.